નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે વાત કરીએ તો વાવાઝોડાને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. દેશના ઉત્તરીય પર્વતીય પ્રદેશોમાં હિમવર્ષા અને કરા પડવાની શક્યતા હોવામાં આવી રહી છે, જેમાં આગામી 2 દિવસમાં ઉત્તર ગુજરાતમાં ના ભાગોમાં અને સૌરાષ્ટ્રના કચ્છના ભાગો સહિત પૂર્વ વિભાગ ગુજરાતના ભાગમાં સવારના સમયે ઠંડી સહજ આવી શકે છે. માર્ચ માસ ઉપર મિત્રો વાત કરીએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવતા હવામાનમાં ફેરફાર થવાની શક્યતા પણ રહેલી છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો મિત્રો, વાવાઝોડાને લઈને એક મોટી આગાહી કરવામાં આવી. ફરી એક વખત વાત કરવામાં આવે તો દેશના હવામાનના પેટર્ન બગડી છે. ઘણા રાજ્યોમાં હિમવર્ષા વરસાદ થઈ રહ્યો છે અને જોરદાર પવન ફૂંકાઈ રહ્યો છે. પશ્ચિમ ઉત્તર ભારતમાં એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ સક્રિય થવાની શક્યતા છે. રાજ્યમાં આવતા વાવાઝોડાને લઈને રાજ્ય સરકારનો મોટો નિર્ણય લીધો છે. દરિયાકાંઠાના 50 કિમી વિસ્તારોમાં વીજ લાઇનોના મોટા પાયે ફેરફાર થશે. 20 કિમી જેટલા વિસ્તારોમાં અંડરગ્રાઉન્ડ વીજ વાયર નાખવામાં આવશે. જ્યાં મિત્રો વાત કરીએ તો છેલ્લા 2 વાવાઝોડા મોટા ભાગે વીજ પોલ પડી જતા અંધારાપટ છવાયો હતો અને અત્યારે મિત્રો વાવાઝોડું આવે તે પહેલાં જ સરકાર સાવધાન થઈ ગઈ છે. આ મુખ્યમંત્રીએ પણ સૂચના આપી છે.